જય ભોલેનાથ, સીતારામ. આજ મુહૂર્ત કર્યું માંડવીનું. જુઓ, આ 66 નંબરના છોડવા છે. આમાં છે 39 નંબર માંડવી, પણ આમાં અમુક ટકા 66 નંબર છે. એટલે જો આ પોપટા એના નેચરલ ગાય આધારિત, કોઈ જાતનું કેમિકલ, ખાતર, દવા કોઈ વસ્તુ નહીં. અને પોપટા એકલા થઈ ગયા. અહીંયા ભૂલના હવે રહેવા દીધી એટલે, નકર તો પૂરી કરી દે. ને ઝટકા મશીન મૂક્યું એટલે તેદુના બંધ છે. એટલે વળી આવા પોપટા થઈ ગયા છે. આ 60 નંબરના છે અને બાકી છે 39 નંબર માંડવી, પણ અમુક અમુક ટકા
એનું ન હોય, એના ન થઈ ગયા હોય.
39માં એમાં નથી, એ મોડી પાકે. અને કોઈ રોહિણીના છોડવા હોય આમાં, એટલે એમાં વહેલા પોપટાને ફાલ થઈ લાગી જાય. 39માં થોડુંક મોડું લાગે. હમણાં ચોમાસે વાવેતર કરવાનું છે હમણાં 20એક દિવસ પછી, એટલે આપણે એ 39ના જ બિયારણ આવી ગયું છે, એટલે એ જ વાવેતર કરવાનું છે. કારણ કે ગાયનો આ બેક્ટેરિયા અને આ વર્મી વોશ કયો કે જીવામૃત કયો, બધું જે કયો એ પાણે ને પાણે આમાં એક પાણ હજી કોરું નથી જવા દીધું, ગૌમૂત્ર ને એવું બધું. અને એકવાર દૂધને ગોળનો રાઉન્ડ કરેલો ફૂલ ઉગડતા જ તે, એટલે બે હારો એટલે 99% સારો જ થાય. પણ હવે વાતાવરણમાંથી રહ્યા કેવો દાણો સડે, ગરમી કે એવું, તો થોડુંક ઠંડુ વાતાવરણ થઈ જાય એટલે દાણો સડી જાય કલાક. બહુ અતિ તાપ પડશે તો થોડીક તકલીફ પડશે. હાલો ભલીએ, એકમાં દાણો થયો છે. આવો આવો પોપટો લે આજે, આવો પાકલ જેવો. દાણા હજી ન થયા હોય, કાસો હોય પોપટો. હા, જો થઈ ગયા જો દાણા, હવે વાંધો નહીં આવે. અને કેરી હવે મોટી થઈ ગઈ છે, તમને બતાવું. ઓરિજિનલ કેસર, કાંઈ ઘટે નહીં. બોલે આપણે કુંડી ભરાઈ ગઈ, ખાલી છે. જો આ જ પાણી પાયું બધું. અને આ બેક્ટેરિયા છે બે જાતના આપણે. આમાંથી ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા છે અને આમાં ફૂગનાશકના બેક્ટેરિયા છે જમીનમાં. કારણ કે આ સતત આ દેશી પીતું એટલે ફૂગનું પ્રમાણ વધે, એટલે એના હિસાબે બેક્ટેરિયા કાયમ 10 લીટર કુંડીમાં નાખી જ દેવાના, પણ સાંજે નાખવાના, એટલે આખી રાત રહે એટલે એનો ઉપદ્રવ વધી જાય. લાખો દી પછી જમીનમાં છૂટા મૂકી દેવાના પાણી ભેગા, એટલે એ પોતપોતાના કામમાં લાગી જાય ફૂગ માટે. અને પેલાં કેરી બતાવું, પછી સોળીમાં ફાલ લાગ્યો એ બતાવું. મગ છે, એક જ કલમ જોવો, એનું ફળ જોવો તમે કેવડું છે. આ બધા ફળ જો એના મોટા મોટા.
જુઓ, કાંઈ ઘટે નહીં. વજન 400-400 ગ્રામની જ થાય, પણ ઓના આંબેરણ ઓછું આવ્યું છે એની હિસાબે અમુક આંબામાં છે ને અમુકમાં નથી. પોર બહુ હતું, પણ અમુકમાં છે, અમુકમાં જો તમને દેખાય. અને આ બધા આ જે ઝાડવા રહ્યા બધા કેસરના જ છે. જુઓ, એમાં સોટી ગયા એવા છે. જુઓ, કાંઈ ઘટે નહીં. એનું કારણ છે આપણે ખેતરમાં દવાનો સ્પ્રે મારતા હોય એટલે છેલ્લે પાણી ટાંકામાં બધું ઘટ્યું બધું ઝાડવામાં છાંટવાનું હોય, એટલે રોગ બને ત્યાં સુધી ઓછો આવે, કારણ કે કડવાની બધું આપણે જે છાંટતા હોય જમીનમાં. અને જો આ કલમો સીધી મોટી જ લીધી હતી, એટલે આ પોરથી તો કેરીમાં કાંઈ ઘટશે નહીં. બધા આંબામાં હાઈ ક્લાસ ફળ લાગી જાય. અને આ બધા ગોઠલા વાવેલા છે, એટલે આમાં બધા ચોમાસે હવે કેસરના ખૂટા બેર દેવાના છે. એટલે આ આંબો જે આપણે ઉગાડીને ગોઠલો વાવો ને એ આંબો વાવાઝોડા માડો ન પડે, ભાંગી જાય પણ જમીનમાં મૂળિયા હોતું કાઢે નહીં. એનું કારણ છે કારણ કે જે આપણે વાવો એનો પલોઠી મૂળિયું હોય એટલે આખું ઉસકાવી નાખી દે ઊંધો. અમારે ઓલા મોટા આંબા છે એ 2 વર્ષ પહેલાં નાખી દીધા હતા ઊંધા, પછી ઊભા કરી દીધા પાછા ચોંટી ગયા. અને ગોઠલાને જે આપણે વાવેલાના ગાંજા મૂળ હોય ઊંડું, જેટલો આંબો બહાર હોય નીચે જાજુ અંદર મૂળિયું હોય એટલે એ પડે જ નહીં વાવાઝોડા. એવું બધું હોય છે. કેળું તો કેવી થઈ ગયું આ બધું. હમણાં આમાં નવી ધૂળ નાખીને બગીચો બનાવ્યો, ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવો. જુઓ, કારણ કે આ લાલ જમીન છે ઉતાવળી, એટલે એમાં ગોરમટું નાખ્યું છે, ઠંડુ ઠંડુ પડી જાય, ભેજ રહે આમાં. અમારામાં ભેજ બહુ ઘટે એટલે જો આમાં કેરી છે પણ બહુ ઓછી. હે હા, આ ફળ નાનું થોડુંક. આપણે જે ઓલી કલમ વારવી છે ને એ પહેલાં આંબાની અને આ બીજા આંબાની, બેમાંથી જ ડોકા લેવાના ને ઓમાં જ ખૂટા બે દેવાના, એટલે કલમમાં ફળમાં કાંઈ ઘટે નહીં. આંબાની નરવાઈ એવી છે કલરમાં ને બધી એવું બધું છે. એ આપણે કેવડો છે ને, જો ફૂલ આવ્યું છે.
એટલે
કેવડા ત્રીજનો ન હોય કે કેવડા ત્રીજ જાગરણ આવે એટલે એમનો આના પાંદડા લે અને મંદિરે લઈ જાય, એવું બધું. કેટલા ચાર બે કેરા રહ્યા?
હજી આ એટલા ત્રણ છે.
ત્રણ કેરા.
ડુંગળી વાળામાં.
હાલો તમને સોળી હજી બતાવવાનું ભૂલી ગયો. સોળીમાં એવો ફાલ લાગી ગયો ફર્સ્ટ ક્લાસ. અને અમુક સિંગ પાકવા મળી છે, કારણ કે આ વાતાવરણ હિસાબે ગરમી પડે એટલે દાણા જલ્દી સડી જાય ફાલ આવે એટલે. જો આ બધા ફાલ લાગી ગયો હવે. જો આ સોળીમાં બધા જો સિંગોમાં હાઈ ક્લાસ. મગમાં હવે સિંગો પાકવા મળી છે અને હજી ફાલે ચાલુ છે, એટલે એમ માનો નહીં કે હવે 20 દિવસમાં તો મગ કમ્પ્લીટ પાકી જ જાય. અને સોળીમાં પદે 2-5 દી લેટ રહી અને પછી પાકશે તલ, પછી પાકશે બાજરીના માંડવી લગભગ હારે રહેવું જોઈએ <laughs> એવું લાગે છે, કેમ કે બાજરામાં હવે ડુંડા નીકળે છે.
એટલે થોડુંક પાકવામાં લેટ થાય. બાકી બધાની વાહ માંડવીને બાજરી બે રહે, બાકી બધી મોસમ ધીમે ધીમે લેવાતી જાય, થોડી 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 બધું એવું છે. જય ભોલાનાથ બધાને ને સીતારામ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, જેથી નવા લોકોને મળે. અને કોઈને ભાઈનો માલ કાંઈ લેવો હોય, આમાં નંબર છે, પ્રાકૃતિક ગાય આધારિત રીતે પકવેલો, કોઈ જાતનું કેમિકલ નહીં. કોઈને લેવો હોય તો ફોન કરજો. અને આમાં છે એ કાળા તલ છે, જો હમણાં એમાં 10-12 દી કેળા એ પીળા પડી જાય એટલે એમાં વાઢવા જોઈએ, પરવા પરવા છોડવા નાખ્યા છે. ખડે ઉપર તો જ ભૂલ્યા, <laughs> જો પાણી વારતો જાય ને ખડે લેતો જાય. 10મું ભણે, 10માની પરીક્ષા દઈ દીધી બોર્ડની, પણ એને એટલો શોખ છે જો, <laughs> એને મજા આવે એટલી પાણી વારવાની. અને એ લીમડાની સાંયે બેઠો હોય એવું બધું જાય.
એ અમારો ઉતારો.
હું તમારો વિડીયો ઉતારી હે?
હું
તમારે બે, તમે બે હું આવ્યા અહીંયા?
શેરડી લેવા.
મારા દીકરા પાણી ભરવા આવ્યો હતો ને કે નથી આવ્યો?
હે, કોણ?
તું?
હું ક્યાં આવ્યો હતો?
હે,
હું ક્યાં આવ્યો?
તારે સેવડી ખાવી હોય ને તો આખી રાત પાણી વારવું પડે.
હું
<laughs> કા
ના,
નહીં વારવું? કેટલામાં ભણશો?
પાંચમું ભણું,
અરે રા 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 રા, પાંચમું ભણે.
છઠ્ઠામાં આવ્યો.
હું આઠમું ભણું છું.
કોણ?
હું અમારે બોલ્યો તો કોલેજ કરે, જો પાણી વારે. તો કેટલામાં ભણશે?
સાતમું.
સાતમું છે. સારું સારું, જો ભણજો ભણજો, નકર જો અમારે ઘોડિયા પાવડા લેવા પડશે. <laughs> સારું, જય ભોલાનાથ બધાને ને સીતારામ.
કોણ હે?